લડુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરી અમારા નવા વિડીયોમાં તમારા બધાને સ્વાગત છે. તમારો ભાઈ બનાવશે મોટામાં મોટી પતંગ, દુનિયાથી મોટામાં મોટી, દુનિયાની મોટામાં મોટી પતંગ તમારો ભાઈ બનાવશે. આ કેવડું કાગળ તો હશે ત્રણ ચાર ફૂટનું. ને હું અને અમારા કાનજીભાઈ ને ઈશ્વરભાઈ ત્રણે ભાઈથી પતંગ બનાવવાનું છે મોટા મોટી, બરોબર? મોટા મોટી ભાઈ સકાવવા જવાની છે. શકે કે ન શકે ખબર નહીં, પણ તમે બધા વીડિયો માલો કન્ટિન્યુ બની રહ્યો, તમે એને કામકાજ ચાલુ કરી દે. હાલો,
આપણે સામાન આવી જશે, હળિયું બનાવવાનું છે પતંગ જુઓ તમે. અને સીરવાનું બાકી હાલ છે નહીં, મને ખબર છે. એ હળી ત્યાં હાલ છે.
ને આપણે છે ને પતંગ બનાવવા માટે છે ને આ હે ને ખાપેટ છે ને, ખાપેટ ખાપેટ ને એની યુઝ કરવી પડશે, કેમ કે ને આમાં છે ને આમ ગોળ સકડી તો મારી પડશે ને, ગોળ સકડી પછી એક આડી, એક ઊભી, એક આમ વાંકી, બરોબર?
થોડી કરજો પટે.
તો એની માટે ખપેટું છે આપણી પાસે. ને આ હળિયું છે નન્યું નન્યું. બાકી આમાં ગોઠવી. હાલો તો ફટાફટ કાનજીભાઈ તો ને કામકાજ ચાલુ કરી દીધું.
હવે એક હળી થઈ ગઈ કમ્પ્લીટ, અને આમ બાંધી દેવાની, જોઈન્ટ કરી દેવાની. જો આમ આ ઊભી હળી, બરોબર.
હા, જો ને હાંધો કરવો પડશે, હાંધો. તો હાલો ફટાફટ અમે એને તૈયાર કરવા મળીએ બધું. તો હવે છે ને આપણે છે ને આજે શું કહેવાય, આજે નાળિયેરનું પાંદડું આવે ને એની હળી કાઢી છે મસ્ત મજાની. ઘણી બધી હળિયું કાઢ્યું પણ એક એનો મેળ આવ્યો. આ બાંધી હતી મેં, પણ એનો મેળ આવ્યો. તો હવે છે ને આ એક હળી જો એક બાંધી હતી કાનજીભાઈ. પહેલાં છે ને આપણે ઊભી હળી આવે ને ઊભી હળી બાંધી, બરોબર? પછી આ વાંક મારવાની એ વાંકવાળી હળી બાંધશું. પહેલાં એને ઊભી હળી બાંધી તો કાનજીભાઈ જો ને બાંધે. વેદ બીજની કાપી નાખીએ આપણે.
વૈદ કપાઈ ગઈ.
એ વેદ કાપી ગઈ કાનજીભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો હાલો તો આપણે ફટાફટ બાંધવા મળી અને કમ કમ્પ્લીટ થઈ જશે આપણી પતંગ. કેવડી મોટી બોલો તમે યાર.
હા, બાર ચાર જગો.
કાનજીભાઈ બાંધે તો આમાં મારે કે હો તો આવી રીતે કંઈક બાંધવાનું. આ હે ને હીવણીઓ દોરે, હીવણી આપણે ગોદડા બાંધવાનો આવે ને એ. તો અહીં જો કાનજીભાઈ તો બાંધી હતી એક બાજુ, એક માથે બાંધવાનું. આ જો હાંધો આપણે કરી નાખ્યો મસ્ત મજાનો, એક ખૂણે બાંધવાનો આપણે હવે. તો ફાઇનલી ગઈસ આપણે પતંગ જો કમ્પ્લીટ થઈ ગયા. પતંગને પણ આ છે બાંડો મારો બેટો કેવડો મોટો જો, કેવડી હતો આમ.
પતંગો પતંગો
એટલે આ ને ચાર ફૂટની તો હશે જ તે, હું પાંચ સાડા પાંચ ફૂટ સો ફૂટનો છું, આ ચાર ફૂટની તો મિનિમમ હશે. તો આપણે છે ને પેલા કાંગ બાંગ પાડવાનું છે, પણ એ ના જઈને આપણે જાય દરિયા કાંઠે સકા કેમ ગાય છે ને પવન હા ઓછો હોય, બરોબર? તો ના જાય ને દોરી બોરી બધું નાલી લેવાનું છે. તો હાલો હું ઈશ્વરભાઈ ને કાનજીભાઈ ત્રણે ભાઈ જઈએ તો વિડીયોમાં બેને હારે તો ને કાનજીભાઈ પાસે બીજું પતંગ હોય તો
મારી પાસે બીજું છે. આપણે તો એક નાની છે, મોટી છે, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો હવે છે ને મારા વાલા છે ને ધીમે ધીમે હાલતા થઈ ઘણું બધું આગું છે ને. કાનજીભાઈ ને ઈશ્વરભાઈ ને મારે બે ભાઈ જશે. કાનજીભાઈ પાસે લાટ પતંગ છે બીજી, તો એ છે ને બીજું પતંગ છે આપણે કોંકડીથી ચકાવને. આ ને આ પવન ભરે માથે હલાતું ને હાશે ને, બોલો તમને વિશ્વાસ ને પણ રિયલની અંદર. હાલો તો વિડીયોમાં બની રહેજો. તો છે ને આપણે છે ને અધવશી પહોંચી ગયા. અધવશી એટલે કે અડધા રસ્તે પહોંચી ગયા છે ને. આ પતંગ છે ને મને લાગે ઠેઠ પોગે થારું, બાકી વીચમાંથી ફાટી ન જાય બાવળીએ, તમને ખબર જ છે. બાકી તો જંગલ જ છે, તમને બધાને ખબર જ છે. તો જઈને આપણે દોરી બોરી હજી લેવા જવાનું છે નાનજીભાઈને ઘરે, કદાચ કાંઈ એના ભાઈની ઘરે, કાનજીભાઈ નો લે તો જાય, બાકી દોરાથી જ શકે જ નહીં, તમને ખબર જ છે. હાલો તો તમે બસ ખાલી વિડીયોમાં બિના રહો, જોયા કરો, બાકી કરો જલસા, બરોબર? તમે કંઈક બનાવજો ઘરે આવી પતંગ. તો ફાઇનલી ગાઈસ આપણે છે ને યાર દોરી બોરી લઈ લીધી છે મસ્ત મજાની. હવે છે ને જાય દરિયામાં, આ દરિયા કાંઠે હવે આપણે પતંગ ચગાવ. બોલો ને કાનજીભાઈ તો આમ દોરી
દોરી લીધી પતંગ તમે
હા, દોરીથી દોરીથી જ મેળ આવે, બાકી છે ને યાર શકે બકે નહીં. તો હાલો તમે બધા વિડીયોમાં બની રહેજો ને. કાલે તો કાંગ પાડવાનું બાકી છે, તો કાંગ પાડવાનું બાકી અને અમારા ભાઈબંધ બધે જોવા આવે તો કેટલા બધા છોકરા બધા તો તો બધા આવે છે. તો અમે જઈએ ને કાંગ બાંગ પાડીએ પછી પાછા સગાવીએ.
એવું હાટી કોલાવી વડલે તો હાટી કોલાવી બોલ.
તો હવે તો અમારે કાનજીભાઈ છે ને ભાઈ કાંગ પાડે છે ને, એ તો અહીં કઈ હાંટી કે બાંટી કે બે વાળી તો હોય નહીં, હાંટી કાંઈ કાંગ પાડે. તો આમ જો આમ જો તમે આઈડિયા દો એનો, ડાયરેક્ટ આગળ નાખી દે દોરી આવી ગયા. હાલો મારા વાળા વાય
હે લ્યો તાણો હરખો પાડવાનો
લોસાવાળું થઈ ગયું, લોસાવાળું.
અરે આગળ આવી
તો ભાઈ કાંગ બાંગ પાડે, અહીંયા જે કાંગ પાડવા પડશે. બાકી આમ જો અહીં સકાવીને મજા આવશે. પવન તો જાવ તો મીડિયમ મીડિયમ આવે, બાકી બહુ છે નહીં કાંઈ, આવી છે મજા. બાકી આ બધી દોરી છે ને, આ છે ઝાળની, આ દોરી ઝાળની, જો ઝાળની આપણી પાસે કાંઈ હોય નહીં, ઝાળની દોરીઓ બધી કેવડી મોટી. જો આ એવડી મોટીથી કાંગ પાડવાની આપણે કાંગ કાંગ કહેવાય, આનું કહેવાય કાંગ. તમે શું કહેતા હોય કોમેન્ટમાં કહેજો બા.
દોરી કાંગરા.
તો હવે છે ને આપણે માપી માપીને કરવા પડે, એક બાજુ જરીક એવું લાંબુ રાખવાનું, એક બાજુ જરીક એવું ટૂંકું, તો જ હરખી શકે, બાકી હરખી શકે નહીં. ઘુમરી મારીને વી આવી હેઠી ડાયરેક્ટ. તો કાનજીભાઈ કાંગ તો પડ્યા, શકે કે ન શકે બેઠે બેઠે જોઈએ આપણે.
તો ભરે
ઈશ્વરભાઈ દોરી બોરી તાણ દે ભાઈ, પણ કાંઈ વાંધો નહીં. હાલો તો જો મસ્ત મને કાંગ પડી ગયા છે, શકે તો આપણે બાઈક.
ના
બાકી યાર પવન તો અત્યારે કઈ છે નહીં બહુ. તો ઓલે મસ્ત બંધ ધજાવું તો હલે તો હે તો
અરે સકાઈ ને દોડવા માંડો પતંગ લઈને, સકાઈ તો પતંગ લઈને દોડવા માંડો, બાકી સકાવે છે એ ખબર.
હું કે કાના ઈ ઈ વાત આજે દોડીને ઈશ્વરભાઈ ને વાયા દોડાવશે ને હું ઉડાવ્યો
તો પોસડે ટીંગાય સક્કે
ને છોકરા એટલે વાહ નહીં છે આવ્યું એમ, નહીં છે નહીં છે કૃષ્ણ જો નાનજીભાઈ છોકરી જો, આમ નાનજીભાઈ છોકરી જો
નયન છે ને નયન છે કોણ ઉડે છે રાન ધોળાય જા
હવે આવડે જો શું કહેવાય ટ્રાય મારે બરોબર.
બસ અહીંયા
તો ઈશ્વરભાઈ બબે જણે દોર્યું પકડે તો આમ, નકર તો પછી લઈને વહી જાય. અહીંયા આપે છે ઉડાયો તો આમ સગાયો કે ઉડાયો કે શું કહેવાય તમને ખબર હોય કોમેન્ટમાં કહેજો. શકે તો ઠીક છે, બાકી
ઉડાય કહેવાય ને કયો કહેવાય.
હા તો આય તો હેડ. એ આ તો મારી ઉપર આવે તાકડે. બોલ શું કરવું આમાં? એક બાજુ ભાગે એટલે એક બાજુ વજન એને મેકવો પડશે આપણે, તો મેળ ને એક બાજુ ભાગેલા એક બાજુ કાંકરી બાંધવી દો, કંઈક કાંકરી બાંધવી દો એટલે વજન વાળું આ બાજુ વજન રાખવો પડશે.
કાકડી લાવો એ
તો આમાં છે ને ભાઈ એક બાજુ ભાગે બરોબર.
કાગળિયા ગોતો કાગળિયા.
તો આમ તો કેવડી પતંગ ખબર સોડી ઊભી ને એની જીવડી જો
એસે કી કાકા ના.
બોલ વજન હે ના સક છે
મને નાનજીભાઈ આવી જાય એવું લાગે જરા અહીં જરા કે જો મારે બાસ્કો બાસ્કો કેવડું મોટું બાંધીને જો આપણે આવે ને આપણે તો ઈશ્વર ઉડાવી દે છે. હવે જો વાંધો નહીં. વાહ ભી વાહ, એ વાહ વાહ વાહ.
ઊભો રે
જો ભાઈ કંઈક સટાઈ ગયું ભાઈ, કંઈક લોસાવાળું છે આમ હજી. સાંજે ભાઈ કે ધોડવા મળું તો મેળ આવશે, બાકી મેળ નહીં આવે ભાઈ. હું એટલે હું વાંધો અહીંયા કઈ હેળ નહીં ઉસતી મને તો. કાંકરી બાંધી એક બાજુ સાઈડમાં કે મેળ નહીં આવતો. તો ભાઈ આ બાજુ વજન નાખીને હવે ઉડાવી આપે છે, બાકી શકે કે ન શકે ખબર નહીં. આટલા તો શકવી જો, નકર પછી મેળ નહીં આવે.
વાહ વાહ
હાલ વાહ ભી વાહ વાહ, આમ આમ જોયો એને મને ભાંગી ગયો હળી કાકડો થઈ ગયો, કાકડો તો ભાંગી ગયો હળી ભાઈ વળી ગઈ ફાઇનલી. તો
થઈ ગયા.
હું ચોલા ઈ
પૈસા વસૂલ. ભાંગી ગઈ.
હળી ભાંગજે ભાઈ, જો લોસાવળો થઈ ગયું.
હવે ભાઈ ફેલ.
જો આનું કાંઈ ન થાય યાર, હવે તો હળી ભાંગી જાય એલી કાંઈ ન થાય, લોસાવળું થઈ ગયું. આપણી પતંગ ફેલ થઈ ગયા.
હવે કાંઈ નહીં કરવાનું, આવો. હવે આપણે જોવાનું
હવે જો આપણે છે ને લાવેલા તૈયાર આ નાનું પતંગ હવે છે ને, આ જે પતંગ છે ને આ સોડા ભીમવાળી, તો આની છે ને આપણે એને કાનજીભાઈ કોકડીનું બોક્સ આખું લાવેલા. જો બોક્સ આખે આખું, તો આની આ પતંગની વાય છે ને આખી આખી જેટલી કોકડી જાય ને એટલી જવા દેવાની, પતંગ દેખાય નહીં તો આવતી જવા દેવાની આપણે, બરોબર.
કોકડી આને હું શીખવાડું ઉભો રહે.
તો નાની પતંગ છે આને સકાવવાની છે આપણે, કાંગ બાંગ કાનજીભાઈ પાડ નાખે.
આ પકડી દીધો કોનું હે?
આ હાદી આ ફાટી ગઈ તો બસ યાર, તો આને ટેપ પડી મારી બીજો યાર. તમારે કાનજીભાઈ તો એટલે નાની પતંગ જ નહીં એ સગાવો તો આમ જો ઈશ્વરભાઈ અમે મોટી સકાઈ દીધી જો. તો કેમ એ બાકી જો સોઈતરા કાઢે કેમ બાકી જો. અહીંયા અમારે કાનજીભાઈ નાની એમ થઈ ગઈ. વાહ ભાઈ વાહ, જરી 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 કેમ એ કાનજીભાઈ કેવડા મોટા અને પતંગ કેવડી ઈશ્વરભાઈ અમે સકાવે ને બાકી જો આમ જો બે બે આમ કેસા ન લાગે તો તો લૂંટવા કોણ જાય, હું જાય. વાહ વાહ વાહ. ને મારે રાખવો હતા તો રાખવો તો કે આ મારે બેટે પતંગ ફાડી નાખી લઈ ગઈ. કેમ એ શકે બાકી જો એ કોકડીથી શકાવે ભાઈ, આ નાની પતંગ છે એ કોકડીથી શકે ને ઓલી દોરાથી શકે ને આપણે જે કાળો બાંડો ફેવરેટ પીડો છે અમે એ આગળ આવે ને પછી સકાવીએ આપણે. અમે કંઈક છોકરો આવેલો કોનું ખબર નહીં, નાનું જરૂર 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 અરજી અરજી.
અરજી અરજી.
જો આ છોટા ભીમની પતંગ કાનજીભાઈ સકાવતા ને આજે કોકડી છે આમ જો, આમ જો હાથમાં જરી દેખાય તો સ્યા પતલી પતલી કોકડી છે મસ્ત મજાની, તો એનાથી આપણે સકાવે ને તો એટલે મારી બેન છે ને સકાવે ભાણકી ઉભી રે તો ઉડાયો આપો ઉડાયો, તો આપણે ઉડાયો આપી દેવા આગળ તો હાલો. વાહ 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 વાહ, હાલ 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 ઘુમરી ઘુમરી વાહ એ સકી સકી હોય સકી સકી જો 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 સકી ટકી સકી ટકી સકી ટકી. હા ઈશ્વરભાઈ ની જો એ તો મારો બાંડો હતો એટલે મારો બાંડો કોક સકાવી ગયો તો ને ઈશ્વરભાઈ તો સકાવે જ છે કીધું ને કંજેલા પતંગ અહીંયા જ રેલા એટલે એ પણ જો આ બલટ થઈ જાય ક્યારેક જો બલટ કેમ છે યાર ખબર છે મને જ ખબર નહીં યાર. અહીંયા બાકી પતંગ શકે તો વાહ કેસા નો લગાડે તૂટે તો તૂટશે કોઈ નહીં એ કેસા લગાડે લે વાહ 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 क्या बात है सर, क्या बात है सर, पर सर क्या बात है सर. मैं साला झुकेगा नहीं साला, कह दो मैं साला झुकेगा नहीं साला, साला झुकेगा नहीं साला.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
क्या बात, વાહ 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 મારો દીકરો લે મારો દીકરો ડાયો આડો રોવા મળશે તો કરી શું વાહ ભાગવા ગયો. તો હશે ને આપણે છે ને આમાં કોંકડી આખું બોક્સ છે બરોબર, ઘણી બધી કોંકડી ખુલી ખુલી સીમ સીમ જો લાટ બધી કોંકડી છે ને એ છે ને જો આ એક તો કોંકડી આગળ પૂરી થઈ જાય, બાકી પતંગ તો તમને દેખાય જરી ને પતંગ છે યાર તો હા બધી કોંકડી દી દેવાની છે ને ઈશ્વરભાઈ
બધી પકડી દીધી છે કે?
બધી એટલે જેટલી જાય એટલી એમ
સકાવે. હા જાવ તે પતંગ દેખાય નહીં તાવ તે કોંકડી બાંધી જ રાખવી બાંધી જ રાખવી.
ને પતંગ કોકડી લે તા લગી જવા દેવાની એમ.
હા એમ પતંગ કોંકડી લઈને તાવ જવા દે ને બાકી સૂર્ય હમો પડે એટલે મજા નહીં આવે.
જવા.
બાકી જો બલર થઈ જાય ક્યારેક ક્યારેક જો આવે બાકી મજા આવે. તો જો ના યાર એક બે કોંકડી આપણે નાખી દીધી બરોબર, તો જો પતંગ ચાર હેઠ પોગી ગયો. બાકી જે આપણે રીલ દેવાની જ છે દેવાની જ છે. હેઠી તક પડી નો એટલે હેઠી પડી દાલા હેઠી પડી દાલા. હું એને એમાં ગોળ રાઉન્ડ તમને દેખાતું છે ના પતંગ જો દેખાય જરી તો પતંગ જો અહીંયા છે હજી બરોબર. આ સૂર્ય છે ને એટલે મજા નહીં આવતી યાર, પતંગ દેખાતી ના આવડે બાળો યાર. કેટલી બધી આપી દીધી તો ઘણી બધી આવે તમને લાગે છે વળી, બાકી હું આગળ જો ઝૂમ કરીને એલો આગું કરી નાખું. કેટલી આગી જો ઝૂમ કરું ઝૂમ કરું જરી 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 અહીંયા ઠેઠ પતંગ હે બોલો કેટલી આગી છે યાર. તમે યાર જો તો ખરા યાર, બોલો આમ જો જરી કેવી દેખાય જો દિવસની પડકે છે ને એટલે દેખાતી નહીં, બાકી મસ્ત દેખાય. જો જો આ આપણે જો ત્રણ કોકડી ને એક ઓલી બાજુ પડી ચાર ને એક જો પાંચમી પાંચમી કોકડી જાય છે ને પતંગ તમને દેખાય જરી અહીં જરી અહીં જરી હું દેખાડવા આગળ તમને. તો હજી જો જાય જ છે જાય જ છે. તો આપણે આને મેકી દઈએ અહીંયા, છેલ્લે દેખાડશું કેટલી જાય એમ બરોબર. ને આ મારા ઈશ્વરભાઈ તો પકડીને ખાલી આમ જો ને સમજે ભાઈ વાહ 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 વાહ, કે મારું બેટું દેખાતું નહીં.
પતંગ મને લાગે ઢૈસે પગી ગઈ છે આપણા ઢૈસે.
હા અમારો ઢાઈસો છે ઓલી બાજુ, આ ઓલી બાજુ ના મારે એક વાડી ના કદાચ પોગી જશે કદાચ.
આ પતંગ
પતંગ તમારે પતંગ થોડી દેખાય મને.
આમ કરી આઈલી દે આઈલી દે
હવે તો હેઠે દે હેઠે ઉતરતે
ક્યાં સકડે બમડ એટલે આય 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 એટલે આઠ આઠ.
આમ કરી દીને એ તૂટી ગઈ છે આઈલી દે.
એટલી કોકડી લઈ.
એ પૂરી થઈ
તો આમ જો આ દોરો દેખાય તમને જો આઈલી એટલી પકડેલો ઠેઠ આમ તમને દેખાતી ને મને નથી દેખાતી યાર. જો
દીની પડશે છે ગાય.
દીની પડકે છે પણ હું આગળ ઝૂમ કરીને તમને બતાવો ને.
આમ
તો હવે મારા ઓલા તો જેવી તેવી પતંગ દેખાય જરી અહીં અહીં જરી અહીં જરી દેખાય. હું ના સકડો મેકલો તમને દેખાય જરૂર. અહીં જરો દોરો અહીં જરો અહીં જરો દોરો જો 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 દોરો હાંધો જાય હાંધો. પગે પતંગ જો દીની પડખે જરીક જરીક જેવી તેવી દેખાય હવે જો.
ફાફડી પતંગ.
અને આપણને પતંગ હજી દેખાતી નથી. ઈશ્વરભાઈ કહે તો પતંગ હજી બહુ એટલે બહુ એટલે બહુ એટલે દુનિયાની આગી છે.
હા સકાઠાલો ટોકર તરીકો દેખાય ને
બાકી છે ને આપણે છે ને હવે આ જો અહીં ઘા બાંધ્યો છે એની આમાં સબજીભાઈ પાસે જો એને ફેંકવાનું ઓલામાં પછી એને પતંગ મેકી દેવાની આપણે.
સગાવું કે
ઈશ્વરભાઈ તો ઘા કરે આ લે, હા તો ઘા કરી દીધું ફાઇનલી.
ચણાનો કે
હવે જોઈએ આપણે તૂટ્યો નહીં ને એમ તૂટ્યો એલા.
નહીં
તો હાલો ધીમે ધીમે છે ને મેકવાનું છે બરોબર.
હાલો ઢીલો મુકાવો કઈ લે
તો અહીં છે ને આ પતંગ છે ને સકાવી દેવાની, કેટલા દિવસ સકી રહી કેટલા દિવસ નો રહી જોવો ને આપણે બરોબર. આ લોકો જોવે ને મેકવાની તૈયારીમાં હે. આગળ જઈને મેક જો નકર
બોલ કર હારું રાખે હારું રાખે.
મોટો
ઇધર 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 કરજો નકર હલવાઈ જાય. તો ફાઇનલી કઈ આપણે પતંગ જો હવે વાહ ભાઈ વાહ ઇધર વહી ગયો ભાઈ. જો તો વહી છે ને અહીંયા આપણે ગોઠવી નાખ્યું મસ્ત મજાનું. હાલો તો આવું કંઈક શેર.
સામાન કદાચ વિડીયો બનાવી
આ ઓલો મસબા માટે હોય ને ગળે લાગે.
તો આ પતંગ છે ને ભાઈ આપણે જો ઓલરેડી ફાટી ગઈ તો આના ભાઈ હે ને એક આ ફાટી નહીં ગઈ મતલબ હળિયા ભાંગી ગઈ.
ફાટી નહીં ગઈ ભાઈ હળી ભાઈ
તો આપણે જો આ હળી ભાંગી ગઈ નવી નાખી દો એટલે મસ્ત મજાની કમ્પ્લીટ પતંગ થઈ જાય.
ખોલો આમાં સકાવ એટલે ખોલ ઘરે
આનો ભાઈ પાછો મોટો યુટ્યુબર છે તો એ કદાચ વીડિયો બનાવે તો બાકી તો યાર મજા આવી ગઈ આપણને. ને આ દોરી છે કાનજીભાઈને આપણે બહાર આપી દઈશું ને અમે બધા પાસે હવે ભાગી બા ધીમે ધીમે કરી.
મારે મારે દીકરો હવે આ હાથે તો દેવા જવું હોય ને.
હા દેવા તો જવું જ પડશે ને દઈ આવીએ. હાલો તો
તારે પીવી કાળી કાળી તો કાળી મેન મેન ભળી પી લે. દેખાય ને એમને કહીએ નહીં દેખાય.
હાલો કાળી સાથી તો.
વાહ વાહ આમ જો અમારે નાનજીભાઈને આપણે આવ્યો તો ભાઈ ચા ભાઈ તો સારું કહેવાય યાર. તો હાલો આપણે યાર ચા પાણી પી લઈએ. કાજલબેન થઈ ગયો હશે કાળી તો કાળી પણ નાનજીભાઈ ક્યાં.
કાળી તો કાળી મેન મેન ભાળી પીવી તો પી લઈ, નકર એ નહીં રહી બાપ.
તો હાલો આપણે ચા પાણી પી લઈએ.
આ મને એમ કે બોલો.
હા
અમે એને ભાઈ ચાર ચાર ગાડી બે નાનજીભાઈ ગાડી સોંતરા કાઢી નાખો. હાલો હું સોંટી જવા હવે.
નિહાળે લેવા દાવ પાંચ ને કેટલા વાગે જાવ ઊભા રહો? પાંચ ને સો મિનિટ થઈ ગઈ ગામમાં.
એ ભાઈ અમે ચાર જણા સોંટી ગયા છે, જો સોંતરા કાઢી થાય ને આગળ તો ગાડી બે બે ફૂટ ઉલ્લે ભલે બબે ફૂટ.
ઓ બાપા,
મારો બેટો મારો ફાકો વધી ગયો પણ કાંઈ વાંધો નહીં યાર. તો નાનજીભાઈ સારું કહેવાય, ત્રણ ની બદલે ચાર યાર. મારો તો તો લે.
ચાર બે જરા છો તમે એ એકાદા ઉતરે ભાઈ, ચાર નો લો.